ગુરોરપાદોદકં પાનમ ગુરોરુચ્છિષ્ટભોજનમ ગુરોર્મૂર્તિ સદા ધ્યાનમ ગુરોર્નામ સદા જપઃ. સદગુરુદેવ ભગવાન કી જય. ગુરુ પૂર્ણિમા એટલે કે વ્યાસ પૂર્ણિમા. આપણા જે કોઈ પણ શિક્ષા અને દીક્ષા ગુરુ હોય તેની પાસે જઈ તેના આશીર્વાદ ગ્રહણ કરવા, કારણ કે આ ગુરુનો દિવસ છે. આ દિવસ આપણા માટે એવો દિવસ છે કે જ્યાંથી આપણે શૂન્યમાંથી સર્જન કઈ રીતે કરી શકાય, જીવનમાં લાભ અને હાનિ આવે તો કઈ રીતે બેલેન્સ કરી શકાય, બધું જ આપણે જ્યાંથી શીખ્યા છીએ એ દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ. અભ્યાસ કર્યા બાદ આપણે જ્યારે ગુરુકુળમાંથી પોતપોતાના ઘરે વયા જાય પછી આપણે પ્રતિ દિવસ ગુરુજી પાસે ન જઈ શકીએ, હાલતા ને ચાલતા આપણે ત્યાં તેને મળવા માટે ન જઈ શકીએ. પરંતુ વર્ષમાં એક વખત એટલે કે અષાઢ સુદ પૂર્ણિમાનો દિવસ આવે ત્યારે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુજીને મળવા માટે, ગુરુજીના આશીર્વાદ લેવા માટે જઈએ છીએ. કારણ કે આપણી સનાતની પરંપરામાં ગુરુ અને શિષ્યની એક એવી મજબૂત સંબંધ છે કે જેનું વર્ણન શાસ્ત્રોમાં, પુરાણોમાં, ઇતિહાસોમાં દરેક જગ્યાએ જોવા મળે. ગુરુ દ્રોણાચાર્ય જે વિદ્યા પોતાના સગા પુત્રને, કે જે ભગવાન શિવનો અવતાર છે, એવા અશ્વત્થામાને જે વિદ્યા નથી આપતા, એ વિદ્યા પોતાના એક પ્રિય શિષ્ય એવા અર્જુનને આપે છે. શા માટે? તો કે જે વિદ્યાને ગ્રહણ કરવા માટે લાયક અર્જુન છે, એવો લાયક મારો દીકરો અશ્વત્થામા નથી. આ ગુરુ પરંપરા છે. એટલા માટે તો ગુરુ દ્રોણાચાર્ય જ્યારે એકલવ્ય પાસેથી અંગૂઠો માગે છે તો એકલવ્ય કોઈ પણ વિચાર કર્યા વગર તરત જ અંગૂઠો કાપીને આપી દે છે. ગુરુની આજ્ઞા છે, ગુરુને મારે દક્ષિણા આપવી જોઈએ, તરત જ આપી દીધું. અરે, સંસારનો નિયમ છે કે જે મૃત્યુ પામે તે ક્યારેય પાછા ન આવે, પરંતુ સાંદીપની ઋષિના આશ્રમમાં અભ્યાસ કર્યા બાદ જ્યારે ગુરુ દક્ષિણા આપી અને જવું જોઈએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ, જે જગતનો નાથ છે, જે ઈશ્વર છે, એ કહે છે કે પ્રભુ, દક્ષિણામાં માગો, શું જોઈએ છે? ત્યારે ગુરુ માતા કહે છે કે મારો જે મૃત્યુ પામેલો દીકરો છે તું એને લઈ આવો. તો ભગવાન સંસારના બધા જ નિયમો તોડી અને સમુદ્રમાં જાય છે. પંચજન્ય જે શંખ હતો એમાં જે અસુર હતો તે અસુર મરી ગયો છે, ભગવાને તેને મારી નાખ્યો છે. પછી પાંચજન્ય શંખને ગ્રહણ કરી તેઓ યમના સદને એટલે કે યમલોકમાં પહોંચે છે. મૃત્યુ પામેલા જીવને પણ પોતાના ગુરુ માટે થઈને પોતા પાછા લઈ આવે છે. આવા આ ભગવાન છે, આવી આ ગુરુ પરંપરા છે.
એટલા માટે એમ પણ કહ્યું છે કે આપણી જે જન્મ દેવાવાળી મા હોય એ પણ ગુરુ હોય છે. તો માને ગુરુ માનવી જોઈએ, પ્રથમ ગુરુ છે, એનું પ્રમાણ પણ ભગવાન શ્રી કૃષ્ણએ આપ્યું છે. જ્યારે દેવકીજી કહે છે કે મારા મૃત્યુ પામેલા છ દીકરાઓ કે જેને કંસે નિર્દયતાથી મારી નાખ્યા, મારે એને જોવા છે, તો ભગવાન શ્રી કૃષ્ણ સુતળ લોકમાં પાતાળમાં જઈ અને તે છ એ છ પુત્રોને લઈ આવે છે. માતા તેના દર્શન કરે છે. મૃત્યુ પામેલાઓને પાછા લઈ આવવા આ કેવલ ભગવાન જ કરી શકે અને તેણે ગુરુ માટે કર્યું છે. બાકી કોઈ માટે નિયમો નથી તોડ્યા, પણ ગુરુ માટે નિયમ તોડ્યો છે. એવી આપણી આ ગુરુ પરંપરા કે જેમાં એક માતંગ નામના ઋષિના આશ્રમમાં અનેક વિદ્વાન ઋષિમુનિઓ, અનેક પ્રકાંડ વિદ્વાન શિષ્યો હતા, પરંતુ કોઈને આશીર્વાદ ન મળ્યા. એક શબરી નામની કન્યાને, જે શબરી જ્ઞાતિમાંથી આવતી હતી, એ કન્યા કે જે સંસ્કારી છે, જે ગુરુની સેવા કરવાવાળી, જે ભક્તિવાળી, જેને રામના નામમાં શ્રદ્ધા છે, એને ગુરુજી આશીર્વાદ આપે છે, બેટા તારા આંગણે શ્રી રામ આવશે. કોઈને આશીર્વાદ ના આપ્યા, પરંતુ તે સ્ત્રીને આપ્યા. અને ગુરુ ઉપર ભરોસો હતો કે નાનકડી અમથી કન્યા હતી, બહુ મોટી થઈ ગઈ, બહુ ઘરડી થઈ ગઈ, આંખે દેખાતું નથી, તો પણ એવી ને એવી પ્રતીક્ષા, એવો ને એવો ભાવ, એવો ને એવો પ્રભુ માટે આગતા સ્વાગતા કરવાની તૈયારીઓ. કેમ તો કે મારા ગુરુના આશીર્વાદ છે, મારા આંગણે રામ આવશે જ. અરે પાર્વતીજી જ્યારે તપ કરવા માટે ગયા હતા ત્યારે પણ જ્યારે સપ્ત ઋષિઓ તેની પરીક્ષા કરવા આવે છે કે અરે દેવી, શું તમે આટલી કઠોર તપસ્યા કરો છો? અરે અમે તો તમારા માટે સુંદર વર શોધી રાખ્યો છે. ત્યારે તે કહે છે, મને મારા ગુરુ ઉપર ભરોસો છે. મારા ગુરુ નારદજીએ કહ્યું છે કે તમારો પતિ એ તો એવો હશે કે જે કૈલાસનો નિવાસી હશે, કે જેને ગળામાં સર્પ હશે. એટલે મને પૂરો ભરોસો છે કે શિવ મારી તપસ્યાનો સ્વીકાર કરશે અને મારું પાણી ગ્રહણ કરશે. આ ગુરુની તાકાત છે, આપણી આ ગુરુ પરંપરા છે. માટે શિક્ષા ગુરુ અનેક હોય, દીક્ષા ગુરુ એક હોય, સદગુરુ હોય, મા બાપ એ પેલા ગુરુ છે. આપણા જ્યાં પણ જે પણ ગુરુ હોય તેને દર્શન કરવા માટે જવું જ જોઈએ અને જો સમય ન મળે તો મનથી પગે લાગવું. બાકી કૃષ્ણમ વંદે જગદગુરુ એ ભગવાન રાજાધિરાજ દ્વારિકાધીશને પ્રણામ કરવા. ભગવાન શિવજી એ દેવતાઓના ગુરુ છે અને ભગવાન શ્રી કૃષ્ણ એ મનુષ્યોના ગુરુ છે.